આદિવાસીઓ પરંપરાથી આદિવાસી જાતિ જ છે, એ કોઈ ક્રિશ્ચન જાતિ અહીંયા કોઈ નોંધાયેલી જ નથી, તો એ લોકોને ખરેખર સરકારશ્રીએ પરવાનગી આપવી ન જોઈએ.
અમારા ગડી ગામમાં ક્રિશ્ચન જાતિનો જે અસર હોય તો તેનો કોઈ પુરાવો બતાવો,
આદિવાસી સંસ્કૃતિનો સખત વિરોધ કરે છે, કારણ કે ઘરના દેવ દેવી દેવતા હોય, વડીલોના દેવી ઘરમાં હોય તે કાઢી નાખી છે. ડુંગરની માવલી હોય તેને પૂજવા દેતા નથી.
એટલે મૂળ મુદ્દો એ છે કે આ ગામમાં કોઈ ખ્રિસ્તી છે નહીં,
નિકાલ આપે તો
છે જ.
છે ને.
તો પછી પરમિશન કાર્યક્રમની શા માટે?
હા, એમ.
નમસ્કાર, હું છું નિર્મલ અને આપ જોઈ રહ્યા છો ઓપઇન્ડિયા. આજે આપણે આવી પહોંચ્યા છે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં આવેલા ગડી ગામમાં, કે જ્યાં થોડા દિવસ પહેલા હિન્દુ આદિવાસી અગ્રણીઓએ મામલતદાર કચેરીમાં રજૂઆત કરી હતી કે આગામી દિવસોમાં જે નાતાલનો તહેવાર આવી રહ્યો છે એમાં કાર્યક્રમ કે પ્રોગ્રામ કરવાની પરવાનગી એવા જ લોકોને આપવામાં આવે કે જે લોકો રજિસ્ટર્ડ ખ્રિસ્તી હોય. હિન્દુ સંગઠનોએ ચિંતા વ્યક્ત કરી છે કે આવા કાર્યક્રમો થકી ધર્માંતરણની પ્રવૃત્તિને પ્રોત્સાહન મળી શકે છે. ત્યારે શું છે આ સમગ્ર મામલો અને શા માટે હિન્દુ સંગઠનો આ પ્રકારની માંગણી કરી રહ્યા છે એ વિસ્તારથી સમજીએ.
કિલુભાઈ મહાર્યાભાઈ ચૌધરી, ગામ ગડી, તાલુકો ધરમપુર, જિલ્લા વલસાડ. અને હું અહીંયા એક ગામનો આગરેક તરીકે કામ કરું છું અને અહીંયા ફરિયાદ જે મામલતદાર ઓફિસે અમે નોંધાવી હતી તેમાં અમને એટલો જ વિરોધ છે કે સાહેબ, અહીંયા જાતિ જ નથી ક્રિશ્ચન, તો પરવાનગી ખોટી મળે છે અમારું કહેવાનું. અને જો જાતિ હોય તો રેકોર્ડે બતાવવી જોઈએ. અને આ જે નાતાલનો પ્રોગ્રામ થાય એ ખરેખર ખોટો, એ જાતિ જ નહીં તો શાનો પ્રોગ્રામ? એટલે ખરેખર એની ખરેખર ચકાસણી થવી જોઈએ, જાતિ છે કે નહીં છે એની તપાસ થાય અને સાચું હોય તો આપે તો અમને કોઈ વાંધો નથી, પણ છે જ નથી એટલે અમને એનું મોટું દુઃખ થાય, આદિવાસીને ખોટી નુકસાન થાય. અહીંના જે આદિવાસી પૂર્વો જે અહીંની જે સંસ્કૃતિ છે તેને નુકસાન થાય, એના બાબતે અમે આ એક ફરિયાદ આપી હતી.
આપનું શું કહેવું છે આ બાબતે?
આ બાબતે તો અમારે તો એટલું જ કહેવું છે કે ખરેખર આ આદિવાસીઓ પરંપરાથી આદિવાસી જાતિ જ છે, એ કોઈ ક્રિશ્ચન જાતિ અહીંયા કોઈ નોંધાયેલી જ નથી, તો એ લોકોને ખરેખર સરકારશ્રીએ પરવાનગી આપવી ન જોઈએ, એટલું જ અમારું કહેવાનું છે.
આપનું છે?
આપણે તો એવું કે ખરેખર અમારા ગડી ગામમાં ક્રિશ્ચન જાતિનો જે અસર હોય તો તેનો કોઈ પુરાવો બતાવો
આપણા ગામમાં કોઈ ક્રિશ્ચિયન છે નહીં,
છે ને?
છે ને? કોઈ નહીં. પછી પછી આ લાવ્યા ક્યાંથી ને આ કેવી રીતે ઉજાવે, ઉજવણી કેવી રીતે થાય અને પરવાનગી કેવી રીતે મળે, એનો કંઈ નિકાલ આપે તો
બરાબર છે, બરાબર. એટલે મૂળ મુદ્દો એ છે કે આ ગામમાં કોઈ ખ્રિસ્તી છે નહીં,
છે જ.
છે ને.
તો પછી પરમિશન કાર્યક્રમની શા માટે?
હા, એમ.
અહીંયા જે ધર્માંતરણની પ્રવૃત્તિ થાય છે તો એ કઈ રીતે ધર્માંતરણ લોકોનું કરાવે છે? જે મિશનરીઓ આવે છે અને પાદરી કે પાસ્ટર આવે છે એ લોકો કઈ રીતે અહીંના લોકોનું બ્રેન વોશ કરે છે?
એ લોકો અહીંયા જે આવે ને લોકોને અહીંનાને છે તે ભેગા કરે ને ખાલી ખોટું પ્રોત્સાહન આપે કે ભાઈ આમાં આવો તો સારું થઈ જવાય, આમ થાય, અને કોઈને પૂછવા વગર એ લોકોની મંડળી હોય કે ગમે ત્યાંથી છે ને મશીનરીઓ એમ કહે કે ભાઈ અમે તમને આટલા પૈસા આપીશું, તમે જો આનો થોડોક પ્રચાર કરશો તો તેને પૈસા આપીશું, એમ કરીને લોકોને એકઠા કરે ને તેમાં છે તે એ લોકો પરવાનગી વગરના બધા ચર્ચ એ લોકોએ બનાવે. કોઈ પણ પરવાનગી પરવાનગીનો મંદિર એ ચર્ચ નથી. જેટલા કંઈક બન્યા છે એ બધા ખાલી ખોટા એ લોકોને દબાણ કરીને જેને જગ્યા માગીને વગર પરવાનગીના ચર્ચો બન્યા છે અને ખાલી ખોટું સમજાવે છે. એટલે લોકો ન સમજે, અભણ છે, જ્ઞાન છે, એને ખાતર એમાં જઈને ખાલી એ લોકોને રાખ્યા છે કે ભાઈ આમાં આવું તો સારું એમ. આ લોકો ખાલી ખોટી પ્રવૃત્તિ કરે છે.
પછી આદિવાસી સંસ્કૃતિનો પણ વિરોધ કરે છે એવું કંઈ?
હા, આદિવાસી સંસ્કૃતિનો સખત વિરોધ કરે છે, કારણ કે ઘરના દેવ દેવી દેવતા હોય, વડીલોના દેવી ઘરમાં હોય તે કાઢી નાખી છે. ડુંગરની માવલી હોય તેને પૂજવા દેતા નથી. ગામમાં કંઈ હનુમાનજી હોય, માતાજી હોય કે બીજા ત્રીજા કોઈ ગ્રામદેવી હોય એ કરવાના ના પાડે છે. ખાલી ખોટું ઊંધું સમજે છે, કારણ કે પૂર્વજનોએ આ દેવી દેવતા રાખ્યા છે, એને ખરેખર પૂજા થવી જોઈએ. તેના કારણે ગામમાં કુટુંબમાં કાયમ માટે વિવાદ થાય છે. આ બાબતમાં અમારી એવી માંગણી છે કે કાયદેસરની સરકારે એના પાછળ ચકાસણી કરીને યોગ્ય નિર્ણય લે એવી અમારી માંગણી છે.
એક તરફ નાતાલની તૈયારીઓ ચાલી રહી છે, બીજી તરફ હિન્દુ આદિવાસી સંગઠનો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે શું છે આ મૂળ મુદ્દો એને વિસ્તારથી સમજીએ. આ પ્રશ્ન ધરમપુરના અમુક ગામડાઓનો કે વિસ્તારનો નથી. દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને ડાંગ, વલસાડ અને તાપી જિલ્લાના આંતરિયાળ ગામોમાં એક સમસ્યા પગપેસારો કરી રહી છે અને એ છે ડેમોગ્રાફિક ચેન્જની. સમસ્યાના મૂળમાં છે ગેરકાયદેસર રીતે થતું ધર્માંતરણ. સુવ્યવસ્થિત ષડયંત્રના ભાગરૂપે કરવામાં આવતા આ ધર્માંતરણના જોરે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓની ડેમોગ્રાફી બદલાઈ રહી છે. છેલ્લા થોડા સમયમાં હિન્દુઓનું સામૂહિક ધર્માંતરણ, ગેરકાયદેસર ચર્ચ બાંધી દેવા અને સેમિનાર અને કાર્યક્રમોની આડમાં અંધવિશ્વાસને પ્રોત્સાહન આપવા જેવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. પરંતુ સરકારી આંકડા જોવા જઈએ તો સ્થિતિ કંઈક અલગ છે, કારણ કે આજે ધર્માંતરણ થાય છે તે કાયદેસર રીતે થતા નથી. ધર્માંતરણ કરનારાઓ ધર્મ અને પરંપરાની રીતે તો ખ્રિસ્તી થઈ જાય છે, પરંતુ સરકારી ચોપડે હજી પણ હિન્દુ આદિવાસી તરીકે જ નોંધાયેલા છે અને સરકારી લાભો મેળવતા રહે છે. અને એ જ કારણ છે કે હિન્દુ આદિવાસી સંગઠનો માંગ કરી રહ્યા છે કે નાતાલમાં જે કાર્યક્રમની પરવાનગી આપવામાં આવે એ ફક્ત રજિસ્ટર્ડ ખ્રિસ્તીઓને જ આપવામાં આવે. ત્યારે હિન્દુ સંગઠનોની ચિંતાનું પ્રશાસન શું નિવારણ લાવે છે એ હવે જોવાનું રહ્યું.